હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તે વિરોધના સૂર હવે ગુજરાતમાં પણ ઉઠ્યા છે. અમદાવાદમાં માનવ સાંકળ રચીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. બુલેટિનમાં આપણે આગળ વધીશું અને હવે વાત કરીશું જાણ બહાર નસબંધીની. nasbandhi કાંડ અને ટાર્ગેટનું તૂત બહાર આવ્યા બાદ મહેસાણાનું તંત્ર સતર્ક થયું. જિલ્લા વિકાસ અધિકારી આરોગ્ય વિભાગ સાથે બેઠક કરી કોઈ પણ કામ ટાર્ગેટથી ન કરાવવા માટે સૂચના આપવામાં આવી છે. nasbandhi જેવો કાંડ ફરીથી ન સર્જાય તેવી કામગીરી કરવા માટેની સૂચના અપાઈ છે. તમામ તાલુકા હેલ્થ અધિકારીઓને હેડક્વાર્ટરમાં જ રહેવા માટેની સૂચના અપાઈ છે. તમામ અધિકારીઓને રેસિડેન્ટ એડ્રેસ આપવા માટે આદેશ. ગુલ્લીબાજ અધિકારીઓ માટે જિલ્લા વિકાસ અધિકારીનું કડક વલણ. બેદરકારી થાય તો શિક્ષાત્મક પગલાંની ચીમકી ઉચ્ચારી છે. તો તમે સાંભળ્યું કે હવે તંત્ર સાબદું થયું છે અને આપણું ગુજરાતનું તંત્ર એ બાબત માટે ખૂબ જ પ્રખ્યાત છે કે જ્યારે ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવા માટે નીકળે, અને તે જ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર સર્જાવાના એમાં કોઈ જ નવાઈ નથી, કારણ કે હવે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. જ્યારે જે અપરિણિત યુવક છે તેની જાણ બહાર તેની nasbandhi કરી દેવામાં આવી છે અને હવે જે ટાર્ગેટનું તૂત છે એ તૂત બહાર આવ્યું ત્યારબાદ મહેસાણાનું તંત્ર સતર્ક થયું. તમે જુઓ કે આખે આખું આ કાંડ સર્જાઈ ગયો. અપરિણિત યુવકની જાણ બહાર તેની nasbandhi કરી દેવામાં આવી અને હવે બેઠકોનો ધમધમાટ શરૂ થયો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા તેજસ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસ, મહેસાણામાં આખે આખું nasbandhi કાંડ સામે આવી ગયો અને હવે તંત્ર સાબદું થયું. અત્યાર સુધી ક્યાં હતું તંત્ર?
બિલકુલ વત્સલ, કહી શકાય કે nasbandhi કાંડ થયા બાદ તંત્ર હાલમાં તો જાગ્યું છે. ત્યાં સુધી કોઈ પણ પ્રકારની કોઈ અગાઉ કાર્યવાહી ન કરવામાં આવી તે પ્રકારની વાત હાલમાં તો ચોક્કસથી સામે આવી રહી છે. nasbandhi કાંડ આવ્યા બાદ જે છે તે હાલમાં જિલ્લા વિકાસ અધિકારીએ સમગ્ર જે અધિકારીઓ પર કડક વલણ જે છે તે રાખ્યું છે. આરોગ્ય વિભાગ અધિકારીઓની બેઠક યોજી હતી, જેમાં કોઈ પણ ટાર્ગેટ કામ ન કરવા માટે કડક સૂચના આપી દેવામાં આવી હતી. nasbandhi કાંડ જેવો કાંડ ન સર્જાય તે રીતે કામ કરવા માટે જે છે તે કડક સૂચના જિલ્લા વિકાસ તરીકે જે અધિકારી દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે તમામ તાલુકા હેલ્થ અધિકારીઓ હેડક્વાર્ટર ન છોડવા માટે પણ સૂચના આપી છે અને ગુલ્લીબાજ જે અધિકારીઓ છે તેના સામે પણ લાલ આંખ કરી છે અને તમામ અધિકારીઓએ પોતાના રેસિડેન્સ એડ્રેસ સહિત જે છે તે ત્યાં આપવા માટે, લેખિત આપવા માટે જાણ કરવામાં આવી છે અને કોઈ પણ પ્રકારની બેદરકારી જો સામે આવશે તો ભારે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત સામે આવી છે. પરંતુ જે આ nasbandhi કાંડ આવ્યો છે તે દરમિયાન જે અધિકારીઓ કહી શકાય કે જેની જે ભૂમિકા હતી તે મામલે હાલમાં કોઈ ચિત્ર સ્પષ્ટ નથી. માત્ર જે બે આરોગ્યના કર્મચારીઓને હાલમાં તો સસ્પેન્ડ કરીને સસ્પેન્ડ જે છે તે સંતોષ માની લેવામાં આવ્યો છે, પરંતુ કયા જે છે તે અધિકારી દ્વારા તેમને જે છે તે આ ટાર્ગેટ આપવામાં આવ્યો હતો તેના ઉપર હાલમાં તો કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર.
mahesanaના nasbandhi કાંડમાં આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થયો છે. nasbandhi મામલે સાબરકાંઠા જિલ્લા આરોગ્ય અધિકારીની સ્પષ્ટતા. સાબરકાંઠામાં માત્ર 196 જ નસબંધીના ઓપરેશન થયા છે. 375નો આંકડો આપ્યો છે, તદ્દન ખોટો છે. આરોગ્ય અધિકારીનું આ નિવેદન છે. મહેસાણા અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના આક્ષેપને નકાર્યા છે. મહેસાણાના અધિકારીએ કહ્યું હતું કે સાબરકાંઠામાં 375 ઓપરેશન થયા છે. લક્ષિત દંપતીને સંપૂર્ણ સમજણ બાદ જ ઓપરેશન થાય છે. કોઈ પણ ટાર્ગેટ આપવામાં આવતો નથી.
સાબરકાંઠામાં 6 ડિસેમ્બર 2024 સુધીનો જો આંકડો જોઈએ તો 196 જેટલા પુરુષ નસબંધીના કેસ થયા છે, જે 375 જેટલા કેસ થયેલ નથી. બીજું, સરકારશ્રીની જે નીતિ છે એ પ્રમાણે ટાર્ગેટ ફ્રી એપ્રોચની છે, એટલે અમારા ત્યાં જેટલા પણ લક્ષિત દંપતી હોય એ લક્ષિત દંપતીઓને અમારી ટીમો દ્વારા, આરોગ્ય કર્મચારીઓ દ્વારા ઘરે ઘરે જઈ અને કુટુંબ નિયોજનની વિવિધ પદ્ધતિઓ માટે સમજાવવામાં આવે છે. એમાં પુરુષ nasbandhi, સ્ત્રી nasbandhi, કોપરટી અને અન્ય જે અત્યારે અત્યાધુનિક પદ્ધતિઓ છે એ માટે સમજાવવામાં આવે છે અને દંપતીને એને અનુકૂળ આવે એ પ્રમાણે પછી એ જે નિયોજનની પદ્ધતિનો સ્વીકાર કરે એ પ્રમાણે અમારી આગળ ટીમ કામ કરતી હોય છે.
રાજ્યના પોલીસ